ભવ્ય ઉજવણી થઈ રહી છે. સરદાર સાહેબે ઓગણીસો ને સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટે આઝાદી મળ્યા પછી દેશભરના રાજ્યોના રજવાડાઓને ભારતમાં વિલીન કરવાનો યજ્ઞ આદર્યો હતો. એ સમયે જૂનાગઢના નવાબે ભારતમાં ભળવાને બદલે પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત લોક લોકમતની વિરુદ્ધમાં જઈને કરી હતી. તેની સામે જૂનાગઢને અખંડ ભારતનો હિસ્સો બનાવવા સરદાર સાહેબના માર્ગદર્શનમાં મુંબઈમાં સ્વાતંત્ર્ય સેનાનીઓની આરઝી હકુમત સ્થાપના કરી અને નવાબ શાસન સામે લડત શરૂ થઈ હતી. જૂનાગઢ આરઝી હકુમતના સેનાનીઓએ લોકશક્તિની લડત ચલાવીને નવાબને ઝુકાવ્યા અને છ્યાસી દિવસની લડત પછી નવમી નવેમ્બરે ઓગણીસો સુડતાલીસના દિવસે જૂનાગઢ ખરા અર્થમાં આઝાદ થયું અને ઉપરકોટ ભારતીય તિરંગો લહેરાયો હતો. ભારતમાં ભેળવવાનું જે આંદોલન આરઝી હકુમતના સેનાનીઓ ચલાવ્યું તેમાં સરદાર સાહેબે મોટી પ્રેરણા આપી હતી. સરદાર સાહેબે ઓગણીસો સુડતાલીસમી તેરમી નવેમ્બરે આ બહાઉદ્દીન કોલેજના મેદાનની સભામાં જૂનાગઢ વાસીઓને અભિનંદન આપીને સોમનાથ ગયા હતા ને અહીં અખંડ મંદિર જોઈને, ખંડિત મંદિર જોઈને સોમનાથ દાદાના ભવ્ય મંદિરના નિર્માણનો પણ સંકલ્પ કર્યો હતો. આજે એ જ બહાઉદ્દીન કોલેજના મેદાન પરથી આપણે આરઝી હકુમત સેનાનીઓ અને સરદાર સાહેબની સ્મરણ વંદના સાથે યુનિટી માર્ચ પદયાત્રા એક ભારત આત્મનિર્ભર ભારતનો આરંભ કરી રહ્યા છે.
હું રજની પુરોહિત, શ્રી વિનુભાઈ રાણા, કે જેઓ સ્વાતંત્ર્ય સેનાની પણ હતા અને આરજી હકુમતના સેનાની પણ હતા, જેમણે સ્વતંત્રતા સ્વતંત્રતાની બંને લડતમાં ખૂબ યોગદાન આપ્યું છે. ખાલી ઓગણીસના વર્ષે જેમણે ગૃહત્યાગ કરી અને ભારત છોડો ચળવળ અને ત્યાર પછી સરદાર પટેલની આરઝી હકુમત ચળવળમાં ખૂબ મોટું યોગદાન આપી અને ખૂબ પોતાનું જીવન સમર્પિત કર્યું, એમની હું વારસદાર હોવાનું ગર્વ અનુભવું છું.
મારું નામ જગડુશા નાગરેચા છે. મારા ફાધર દુર્લભજીભાઈ નાગરેચા અને માતુશ્રી વિજયાલક્ષ્મીબેન નાગરેચાએ આરજી હકુમતમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આજનો દિવસ જુનાગઢવાસીઓ માટે અત્યંત મહત્વનો છે, કારણ કે નવમી નવેમ્બર ઓગણીસો સુડતાલીસના દિવસે જુનાગઢને આઝાદી મળી હતી. આ આઝાદી અપાવવામાં આરજી હકુમતના વીર સૈનિકોએ મહત્વનું યોગદાન આપ્યું હતું અને આરજી હકુમતના આ સૈનિકોના યોગદાન બદલ આજે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આરજી હકુમતના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું છે. તે અમારા માટે ગૌરવ ગૌરવની બાબત છે.
એટલે કે નવમી નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ જુનાગઢ આઝાદ થયું. એ યોદ્ધાઓના પરિવારોને પણ હું આજે ખૂબ ખૂબ નમન કરું છું, યોદ્ધાઓને હું શ્રદ્ધાંજલિ આપું છું. અને એ નિમિત્તે જ્યારે સરદારની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી થાય છે ત્યારે સમગ્ર ગુજરાતમાં એકતા યાત્રા યુનિટી માર્ચનું આયોજન થયું છે. જુનાગઢની જનતા માટે આ ગૌરવની વાત છે કે આ યોજના, આ જે યાત્રા છે એ ગુજરાતની સર્વપ્રથમ યાત્રા આજે જુનાગઢમાં બહાઉદ્દીન કોલેજથી શરૂ થઈ અને જીમખાના ચોકમાં સરદાર પટેલની પ્રતિમામાં પૂર્ણાહુતિ થઈ છે. અને ગુજરાતના મૃદુ અને મુખ્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ વિશેષ ઉપસ્થિત રહી અને જુનાગઢની જનતાને સંબોધન કર્યું અને આ જે યાત્રા હતી એનો શુભારંભ કરાવ્યો.